દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયા પંથકમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખુશ્બુદાર ફૂલોની ખેતી કરતા ખેડૂતોને વ્યાપક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અણધાર્યા માવઠાએ ખેડૂતોની રાત દિવસની મહેનત પર પાણી ફેરવી દીધું છે, જેના કારણે ખેડૂતોની હાલત અત્યંત દયનીય બની ગઈ છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયા પંથકમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખુશ્બુદાર ફૂલોની ખેતી કરતા ખેડૂતોનો વ્યાપક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અંધારિયા માવઠાએ ખેડૂતોની રાત દિવસની મહેનત પર પાણી ફેરવી દીધું છે, જેના કારણે ખેડૂતોની હાલત અત્યંત દયનીય બની ગઈ છે. શક્તિનગર વિસ્તારના ખેડૂત મનસુખભાઈ કણજારિયાએ પોતાના ખેતરમાં આશરે સાતથી આઠ વીઘા જમીનમાં વિવિધ પ્રકારના ફૂલોનું વાવેતર કર્યું હતું, જેમાં મુખ્યત્વે ગોટા, ગલેરિયા અને ગુલાબ જેવા ફૂલોનો સમાવેશ થાય છે. માર્કેટમાં મોકલવા માટે તૈયાર થયેલા તમામ ફૂલો અચાનક પડેલા ભારે વરસાદ અને પવનના કારણે સડી અને બગડી ગયા. કમોસમી વરસાદના કારણે ફૂલોની ખેતીની કુલ ખર્ચા અસી ટકા જેટલું મોટું નુકસાન થયું છે. તૈયાર ફૂલો ખેતરમાં જ ખરાબ થઈ જતા ખેડૂતોને આર્થિક રીતે મોટો ફકડો પડ્યો છે. ભારે પવન અને વરસાદના કારણે ફૂલોની ડાળીઓ પણ તૂટી જવા પામી છે. કુદરતના આ અંધારિયા પ્રહારથી જગતનો તાત નિસહાય બની ગયો છે. ફૂલોની ખેતી પર નિર્ભર ખેડૂત પરિવાર દ્વારા રાજ્ય સરકાર સમક્ષ તાત્કાલિક ધોરણે નુકસાનીનો સર્વે કરવાથી યોગ્ય આર્થિક સહાય ચૂકવવાની માંગણી કરવામાં આવી છે, જેથી તેઓ આર્થિક સંકટમાંથી બહાર આવી શકે.
મારું નામ કણઝારિયા મનસુખભાઈ મોહનભાઈ છે. હું શક્તિનગર ગામ, જામખંભાળિયા તાલુકા, દેવભૂમિ દ્વારકા જિલ્લાનો વતની છું. હું છેલ્લા પચીસેક વર્ષથી આ ફૂલની ખેતી કરું છું. આ વર્ષે મેં થોડુંક વધારે વાવેતર કરેલું છે. ઓછામાં ઓછા આઠેક હજારનું પ્લાન્ટનું વાવેતર કરેલું હતું અને એક ગણતરી હતી કે સાતથી આઠ લાખનું વેચાણ પણ થશે. અને ભારે વરસાદને કારણે શરૂઆતમાં પણ થોડોક રોપ ફેલ થઈ ગયેલો, પણ ત્યારબાદ જો સુધારીને થોડોક રોપ તૈયાર રહ્યો, એ માલ પણ સારો થયો. તો આ ભારે માવઠાને કારણે અતિશય વરસાદ થયો અને પવન લાગ્યો એટલે ફૂલ નમી ગયા અને ફૂલની અંદર વધારે વરસાદને કારણે ફૂગ લાગી ગઈ તો માલ બધો ફેલ થઈ ગયો. હાલમાં માલ ઘણો બધો છે પણ બધો બગડી ગયેલો છે. એટલે જે વેચાણ ગણતરી હતી કે વીઘે સાઠથી લાખ લાખ આસપાસનું થશે, એ હવે કદાચ દસ હજારનું પણ નહીં થાય. એટલે અત્યારે હાલમાં નુકસાન વધારે છે. તો આમાં તો કાંઈ ટેકાના ભાવે કે એવી ખરીદી હોતી નથી, એટલે માત્ર છૂટક વેચાણ થાય છે. તો હવે એ વેચાણે હવે કોઈ આ ફેલ માલ બગડી ગયેલો લઈએ એમ નથી. તો જો સરકાર આમાં કાંઈ અમને સહાય કરે તો અમે થોડું ઘણું પગભર થઈ શકીએ અને આવતે વર્ષે વાવવાની ગણતરી કરી શકીએ, નકર તો બહુ નુકસાન છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ અંકિતા મનસુખભાઈ કણઝારિયા છે.
અમે ઘણા વર્ષોથી આ ફૂલની ખેતી કરીએ છીએ, લગભગ વીસ પચીસ વર્ષથી ફૂલની ખેતી કરીએ છીએ. આ વખતે અમે આખા આખી વાડીમાં સાતથી આઠ વીઘામાં ફૂલનું વાવેતર કરેલું છે. એમાં સાતથી આઠ હજાર રોપનું વાવેતર કરેલું છે. અમને આશા એવી હતી કે આ સાતથી આઠ વીઘામાં સાતથી આઠ લાખની ઉપજ આવે એવી આશા હતી, પણ આ કમોસમી વરસાદને કારણે ખૂબ જ ફૂલના પાકમાં નુકસાન થયું છે. હવે તો આખા સાતથી આઠ વીઘામાં લાખ રૂપિયા જેટલી પણ આવક થાય એવી આશા રહી નથી. હું અત્યારે ભણું છું. હવે આટલા નુકસાનમાં ભણવાનો ખર્ચો પણ મારા પપ્પા ઉપાડી શકે એવી જ પરિસ્થિતિ રહી નથી. તો હું સરકારશ્રીને બસ એટલી અપીલ કરવા માગું છું કે આ તો માંડવી તો છે નહીં કે તમે ટેકાના ભાવે ખરીદી શકો કે એવું કાંઈ, તો જેટલું બની શકે એટલું મિનિમમ વધારે વળતર અમને આપો એવી આશા રાખીએ છીએ.
મારું નામ કણઝારિયા અરુણાબેન સુરેશભાઈ છે. હું ખંભાળિયા જિલ્લાના શક્તિનગર ગામમાં રહું છું. અમે આશરે પચીસેક વર્ષથી આ ફૂલની ખેતી કરીએ છીએ. એમાં વળતર સારું મળે છે, પણ આ વખતે અમે ફૂલની ખેતીમાં સાત આઠ વીઘામાં ફૂલ વાવેતર છે, પણ આ કમોસમી વરસાદના કારણે અમને ફૂલની ખેતીમાં બહુ મોટું નુકસાન થયું છે. એમાં ગોટો, ગેલેરીઓ અને બહુ સૌથી વધારે ગોટા, ગેલેરિયા, ગુલાબમાં નુકસાન થયું છે. કમોસમી વરસાદના કારણે બગડી ગયેલ છે. તેથી સરકારશ્રીને વિનંતી કે અમને આનું કંઈક પણ વળતર આપી દે, નકર તો અમારે પૈડા માથે પાટું છે એવો વારો આવ્યો છે આજ.